હા બેન, શું કહેશો? તમારી ઉપર ગંભીર આક્ષેપ બેન લાગી રહ્યા છે, આરોપી બદલાવી દેવાની વાત હતી, બેન શું કહેશો?
અગાઉ તપાસ કરી રહેલા બંને પીઆઈને સમન્સ છે તે પાઠવવામાં આવ્યું હતું. બગદાણાના તત્કાલીન મહિલા પીઆઈ ડીવી ડાંગર પહોંચ્યા આઈજી કચેરીએ. સમાચારોમાં આગળ વાત કરીએ, બગદાણાના નવનીત બાલધિયાને માર મારવાનો જે મામલો છે, છેલ્લા 17 દિવસ થયા આ ઘટનાને લઈ અનેક તર્ક અને વિતર્કો લગાડવામાં આવી રહ્યા છે. ત્યારે અગાઉ તપાસ કરી રહેલા બંને પીઆઈને સમન્સ છે તે પાઠવવામાં આવ્યું હતું. આજે બંને પીઆઈને આઈજી કચેરી ખાતે હાજર રહેવાનું સૂચન છે તે કરવામાં આવ્યું હતું. આજે બપોરે બંને પીઆઈ પહોંચ્યા ભાવનગર આઈજી કચેરી ખાતે. બગદાણાના તત્કાલીન મહિલા પીઆઈ ડીવી ડાંગર પહોંચ્યા આઈજી કચેરીએ. આજે એસઆઈટીએ બંને પીઆઈની સમન્સને લઈ એ પૂછપરછ છે તે કરશે. સાથે જ એસઆઈટીએ બગદાણાના તત્કાલીન બંને પીઆઈને સમન્સ છે તે પાઠવવામાં આવ્યું હતું. ત્યારે પીઆઈ ડીવી ડાંગર અને પીઆઈ કેએસ પટેલે જે આ સમન્સ છે તે પાઠવવામાં આવ્યું હતું તેને લઈ તેઓ આજે આઈજી કચેરી ખાતે પહોંચ્યા છે. સાથે જ 29 ડિસેમ્બરે રાત્રે બગદાણાના નવનીત બાલધિયા ઉપર જે હુમલો થયો હતો ત્યારે માર મારવા મામલે 8 શખ્સો સામે એ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. આ ઘટનાને લઈ બગદાણા પોલીસે 8 શખ્સોની ધરપકડ કરી રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. ત્યારબાદ અન્ય 2 આરોપીની એસઆઈટીએ એ ધરપકડ કરી હતી અને આજે કેસની બંને પીઆઈ જે તપાસ કરી રહ્યા હતા એ બંને પીઆઈને આજે આઈજી કચેરી ખાતે એ પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. કેવા પ્રકારની તેઓએ તપાસ કરી હતી, આ કેસમાં જે તપાસ કરી છે એ કેસ અને એસઆઈટીએ કરેલી તપાસને લઈ આ કેસની અંદર નવા મોટા ખુલાસાઓ થઈ શકે તેવી પણ શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. અને સાથે સાથે Koli Samaj જે માંગ કરી રહ્યું છે માંગને લઈ પણ ઉગ્ર આંદોલન અને સાથે સાથે આવેદનો આપવાનો સિલસિલો હજી યથાવત છે. તેની વચ્ચે આજે બંને પીઆઈ છે તે આઈજી કચેરી ખાતે પહોંચ્યા છે અને સાથે જ તેઓની પૂછપરછ બાદ કેવા પ્રકારનો ખુલાસો થશે તે થોડીક વારમાં જ્યારે પૂછપરછ પૂર્ણ થયા બાદ ખબર પડશે. પણ હાલ આજે બગદાણા બબાલના બંને પીઆઈ જે તપાસ કરી રહ્યા હતા તેઓને સમન્સ પાઠવવામાં આવ્યું હતું. તેઓ અત્યારે ભાવનગર આઈજી ઓફિસ ખાતે પહોંચ્યા છે. તેનો વિડીયો પણ અત્યારે હાલ સામે આવી રહ્યો છે.
આજે તમને બોલાવ્યા છે બેન. હા બેન, શું કહેશો? તમારી ઉપર ગંભીર આક્ષેપ બેન લાગી રહ્યા છે, આરોપી બદલાવી દેવાની વાત હતી, બેન શું કહેશો?
ચોક્કસથી કહી શકાય કે
આજે તમને બોલાવ્યા છે બેન. હા બેન, શું કહેશો? તમારી ઉપર ગંભીર આક્ષેપ બેન લાગી રહ્યા છે, આરોપી બદલાવી દેવાની વાત હતી બેન, શું કહેશો? શું કહેશો? ગંભીર આક્ષેપ બેન લાગ્યા છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે ચોક્કસથી.